નમસ્કાર, સ્વાગત છે આપનું સફર વિથ જોશીઝના નવા વ્લોગમાં. આગળનો વ્લોગ જોયો હશે આપણે, બગદાણા અને ભગુડાની મુલાકાત કરી અને આજે છીએ તળાજા. અહીંયાથી હવે આપણે જઈએ છીએ એક સરસ મજાના સ્થળે. અહીંયા અમારી પાસે થોડો ટાઈમ હતો તો નજીકની કંઈક એવી સારી જગ્યાની મુલાકાત કરવાની ઈચ્છા હતી. તો અહીંયાથી માહિતી મળી કે એક અહીંયા ઊંચડિયા હનુમાનજીનું બહુ સરસ મંદિર છે, સારા લોકેશન ઉપર મંદિર છે અને સાથે ત્યાંના ટ્રસ્ટની મેનેજમેન્ટની કામગીરી પણ બહુ સરસ છે. તો ચાલો મુલાકાત કરીએ એ જગ્યાની અને દર્શન કરીએ હનુમાન દાદાના. ઊંચડિયા હનુમાન જવા માટે તળાજાથી આપણે ગોપનાથવાળા રોડ ઉપર જવાનું હોય છે. તળાજાથી લગભગ તેર કિલોમીટરનું અંતર છે, એટલે તળાજાથી ગોપનાથ રોડ ઉપર. જી પહોંચી ગયા છીએ આપણે ઊંચડિયા હનુમાનજીના મંદિરે. તો ચાલો હવે મંદિરની મુલાકાત લઈએ.
ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ. તેરા પૂરન હો સબ કામ, તેરા પૂરન હો સબ કામ, ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ.
એ મંદિરની બાજુમાં જ તળાવ છે, આ તળાવના કિનારે જ મંદિર આવ્યું છે, એટલે લોકેશન બહુ સરસ છે. એટલું મસ્ત લાગે છે ને અહીંયાનું વાતાવરણ. આ છે શ્રી ઊંચડિયા હનુમાનજીનું મંદિર અને અહીંયા પરિસરમાં જ મહાદેવજીનું મંદિર પણ છે.
અહીંના પૂજારી વિનોદ તરીકે ઓળખો. અને અહીંયા દાદા સાડી સાતસો વર્ષ પહેલાં દાદાની ખરક ભાઈઓએ સ્થાપના કરેલી. ઘેરિયા જાતની આવ્યા પછી એને સ્થાપના કરી અને પછી સ્વયં દાદા એની મેળે ફરી ગયેલા અને દાદાના અનેકો પડસા છે અને દાદાને ખૂબ ભાવનાથી દાદાને દર્શન કરવા આવે છે. અમુક અમુક બહુ મુંબઈથી પણ હાલીને આવે છે. એક ભાઈ હમણે અમદાવાદથી પણ હાલીને આવેલા હતા અને દાદાને ખૂબ ખૂબ માને છે બધા. અને દાદાનો એટલો પડસો છે, દાદાએ તો નિરુદ્ધને પણ દીકરા પણ આપેલા છે, એવો દાદાનો પડસો છે. જય સિયારામ.
જય સિયારામ. અહીંયા જે હનુમાન દાદાની મૂર્તિ છે તેની સ્થાપના આજથી લગભગ સાતસો વર્ષ પહેલા ખરક સમાજ દ્વારા થયેલી છે. ખરક સમાજ અહીંયા આ ઉચડિયા હનુમાનજી મહારાજને બહુ માને છે અને એ ઉપરાંત બીજા ઘણા બધા પણ લોકો આપણે પૂજારીજી પાસેથી સાંભળ્યું એ પ્રમાણે બહુ બધા આવે છે, લોકોની બહુ આસ્થા છે. અહીંયા મંદિરમાં બધા દર્શનાર્થીઓ માટે ચાની પણ વ્યવસ્થા છે. અહીંયા દર શનિવારે અને અમાસના દિવસે અન્નક્ષેત્ર શરૂ હોય છે. તો આપણે પેલા જ્યાં રસોઈ બને છે અન્નક્ષેત્રની એ રસોડું જોઈએ. સરસ મજાના સ્વચ્છ રસોડામાં રસોઈ બને છે બધી. જે સામે દેખાય છે એ ભોજનશાળા છે અને ગામના સેવાભાવી માણસો જ પીરસવાનું કામ કરે છે. જમવામાં ચૂરમાના લાડુ, ખમણ, ફાફડી અને દાળ છે. કોઈ પણ ધાર્મિક સ્થળે છે ને આપણે આમ જમવાના રિવ્યુ ટાઈપ કે સ્વાદ કેવો છે ને એવું કહેવાય નહીં, કેમ કે એ હંમેશા સારું જ હોય, પણ અહીંયા તો ખરેખર બહુ સરસ છે. એટલું સિમ્પલ મેનુ છે પણ ટેસ્ટ એટલો મસ્ત છે અને લોકો બહુ ખુશીથી સરસ રીતે જમે છે. સ્વયંસેવક બહેનો વાસણ ધોવાની સેવા કરે છે, એટલે યાત્રિકોને અહીંયા જમી અને પછી વાસણ હાથે નથી ધોવા પડતા, અહીંયા આ લોકો ધોઈ આપે છે. તે ઉપરાંત અહીંયા ટ્રસ્ટ દ્વારા પક્ષીઓને દરરોજ માટે ચણ નાખવામાં આવે છે. ખૂબ મોટી સંખ્યામાં પક્ષીઓ અહીંયા આવે છે. અત્યારે જો પક્ષીઓ ચણે જ છે અને અહીંયા મંદિર ઉપર પણ કેટલા બધા પક્ષીઓ છે. ખૂબ સરસ કામ થાય છે આ ચણ નાખવાનું. મંદિરનું કાર્યાલય છે, તેમાં પૂજાની સામગ્રી ને ફોટા ને એવું બધું મળે છે. સાથે બીજી ટ્રસ્ટની કામગીરીની માહિતી આપણે ટ્રસ્ટી શ્રી પાસેથી મેળવીએ.
સિયારામ. દાદાના વાલા ભક્તોને આજના દિવસે ખાસ જણાવવાનું કે ગુજરાતમાં તેમજ દેશ વિદેશમાં ભક્તા ઊંચડિયા હનુમાનજી દાદા ના ભક્તોને શ્રી દાદા મહાદેવ સેવા ટ્રસ્ટ વતી ખાસ આમંત્રણ આપું છું કે તમે ભાવનગર જિલ્લામાં પધારો તો ગોપનાથ જતા તળાવના કાંઠે ઊંચડિયા હનુમાનજી દાદાનું સુંદર મંદિર અને સંકુલ આવેલ છે. એક ફરી અવશ્ય મુલાકાત લેજો. આપ આવો, દર્શન કરી દાદાની મનોમન મનોકામના કરજો. દાદા હાજરા હજુર છે, આપણું જરૂર કામ કરશે. તેમજ દાદાના મંદિરે દર શનિવારે અન્નક્ષેત્ર ચાલે છે, દર અમાસના દિવસે અન્નક્ષેત્ર ચાલે છે. દર શનિવાર અને દર અમાસના દિવસે ચારસોથી પાંચસો ભક્તો દાદાનો પ્રસાદ લે છે. તેમજ દાદાના મંદિરમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે, તો આપ જરૂર પધારજો. અને દાદાના મંદિરમાં શનિવારનો જેમને થાળ ધરાવવાનો લાભ લેવો હોય તો દાદાના મંદિરમાં દાદાનો થાળ પણ ધરાવવામાં આવે છે. એમની નોર્મલ કિંમત આપણે એકાવનસો રૂપિયા રાખેલ છે. જે કાંઈ ભક્તોને થાળ ધરાવવો હોય તો દાદા મહાદેવ સેવા ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરશો. જય સિયારામ.
ના ટ્રસ્ટીઓ આ રીતે દાદાનો જે પ્રસાદ છે તેનું પેકિંગ કરી અને વિતરણ કરે છે. બધા જ લોકો નિસ્વાર્થ ભાવે સેવાની ભાવનાથી જ અહીંયા કામ કરે છે. આ જગ્યા બહુ સરસ છે, આપણને એકદમ શાંતિનો અનુભવ કરાવે અને આમ કોઈ એવી મોટી ફેમસ જગ્યાએ નથી કે કાંઈ આમ વાયરલ થયેલી હોય એવી જગ્યાએ નથી. તો આવી જગ્યાએ આવ્યા, આમ અચાનક અમે તળાજા હતા તો ત્યાંથી જાણવા મળ્યું કે અહીંયા બહુ સરસ લોકેશન ઉપર મંદિર છે હનુમાનજીનું અને મહાદેવજીનું, અને સાથે આ ટ્રસ્ટ આ ભોજનની અને એ બધી બહુ સારી કામગીરી કરે છે અને મેનેજમેન્ટ એટલું સરસ છે અને જગ્યાની સ્વચ્છતા એટલી મસ્ત છે કે આપણને આવીએ એટલે શાંતિનો અનુભવ થાય. અને અહીંયા આ બધા છે ને આમ ટૂંકમાં જોવો ને તો આપણે નાના ગામડા છે અને ત્યાં નિસ્વાર્થ ભાવે આવી સરસ મજાની સેવા થાય છે. યાત્રાળુઓ માટે કોઈ અહીંયા ગોપનાથ ચાલીને જતા હોય એના માટે વ્યવસ્થા થાય છે. તો આ લોકો કાંઈ આમ વાયરલ થવા માટે કે પ્રસિદ્ધિ માટે નહીં, નિસ્વાર્થ ભાવે લોકોની સેવા માટે બહુ જ સરસ કામ કરે છે. તો આપણે આવી જગ્યાએ આવીએ અને આ લોકોને પ્રોત્સાહન મળે એવું કરીએ તો બહુ સારું થાય. અમારો આ વ્લોગ હવે અહીંયા પૂરો કરીએ છીએ. અડધા દિવસની ટ્રીપ હતી, મને ને કહાનને બંનેને મજા આવી ગઈ. અને તો ચાલો મળીશું હવે નવા વ્લોગમાં કંઈક નવી સફર સાથે. ત્યાં સુધી સફર વિથ જોશીઝના વીડિયો જોતા રહેજો. અમારા જે સુઝાવ સજેશન હોય એ કમેન્ટ બોક્સમાં જણાવજો. તો મળીશું કંઈક નવી સફરમાં. હર હર મહાદેવ.